હેલો મિત્રો, ગુડ મોર્નિંગ. હાર્દિક સ્વાગત છે. મિત્રો, આપણે રાજકોટ હાઈવે પર ચોટીલા તરફ જઈ રહ્યા છીએ. જોઈ રહ્યા છો. સવારનો સમય છે. ગણપતિ મહારાજની પગે લાગો. જય ગણપતિ બાપા, જય ભોળિયાનાથ. આપણે વડોદરા હાઈવે પર છીએ. સરસ. નીચેથી જવાનો તો ટાઈમ આજે નથી, પરંતુ કોઈ વાર આપણે જઈશું વિડીયો બનાવશું. આજે આપણે મોરબી તરફ જઈ રહ્યા છીએ, જે અત્યારે બગોદરા હાઈવે પર છે. ચાલો મિત્રો, આપણે લીંબડીથી આગળ પહોંચી ગયા છીએ. હવે ચોટીલા પહોંચવા આવ્યા છીએ. થોડુંક દૂર છે હવે ચોટીલા. નેશનલ હાઈવે નંબર 8 ચોટીલા તરફ જઈ રહ્યા છીએ આપણે. ચોટીલા પહોંચશું એટલે હું તમને ડુંગરના દર્શન કરાવીશ. જય યોગેશ્વર ભગવાન. ચોટીલા પહોંચી જવા માટે આવ્યા છીએ. હવે હું તમને અત્યારે તો આપણે મોરબી તરફ જઈ રહ્યા છીએ, હું તમને ચોટીલા ની અંદર ડુંગર ચડવાનો સમય તો આપણી પાસે આજે નથી. કદાચ વળતા મેળ આવશે તો આપણે તેનો વિડીયો બનાવશું, પરંતુ હું તમને ગાડીમાંથી ડુંગરમાં માતાજીના દર્શન કરાવીશ મિત્રો, જે તમને આપણને ડુંગર દેખાઈ રહ્યો છે.
એ આપણે જોઈએ છીએ નજીકથી, હું તમને પછી શક્ય એટલો નજીકથી બતાવીશ. વાળ ચોટીલા વાળી ચંડી ચામુંડા, જે આપણે નવરાત્રીની અંદર સુંદર મજાની બહેનો ગીતો ગાતા હોય છે, ગરબાઓ ગાતા હોય છે માતાજીના નામના. જે આજે આપણે રૂબરૂ એમની પાસે એકદમ નજીક પહોંચી ગયા છીએ મિત્રો. ડુંગર દેખાઈ રહ્યો છે મિત્રો. સરસ મજાના આપણે જે ડુંગર દેખાઈ રહ્યો છે મિત્રો. માતાજીના તમે શક્ય એટલો નજીકથી સીન લેવાનો મેં પ્રયત્ન કર્યો છે. તમે દર્શન કરી લ્યો માં ચામુંડાના. ચોટીલા વાળી ચંડી ચામુંડા, જય માં ચંડી ચામુંડા માતા, જય માં, જય માં. સરસ મજાના ચોટીલા વાળા ચંડી ચામુંડા, જે આપણે સરસ મજાના ગરબા ગાતા હોય છે. તે ડુંગર આપણે જોઈ રહ્યા છીએ, માતાજીના દર્શન કરી શકીએ, ડુંગરના દર્શન કરીએ, કારણ કે ડુંગર ઉપર જવાનું આજે શક્ય નથી. મિત્રો, આપણે સુરતથી ચોટીલામાં જે જઈ રહ્યા છીએ દર્શન કરવા માટે, ત્યાં રમેશભાઈનું એક ફરસાણનું સરસ મજાની અહીંયા હોટલ છે, જ્યાં લારીમાં બનાવે છે લાઈવ ગાંઠિયા, ફાફડા, ભજીયા, જલેબી, ખમણ, સમોસા, ફાફડી અને ચિપ્સ. સુંદર મજાનું છે. રમેશભાઈ પોતે ચલાવે છે. જ્યાં એમની લારી આવેલી છે તે મંદિરેથી દર્શન કરીને આવો, ત્યાં જ તમને મળશે લાઈવ. અમે પણ અહીંયા નાસ્તો કરવા માટે રોકાણા છીએ મિત્રો, તો તમે જરૂરના જરૂર મંદિરે દર્શન કરવા માટે આવો તો આ ભાઈને અચૂક મળજો. શું નામ તમારું? રમેશભાઈ નામ છે એમનું. અને મંદિરમાંથી બહાર આવો તો સરસ મજાનો નાસ્તો લાઈવ જે કરવાની મજા આવશે તમને. અમે પણ જે જેમ જો અહીંયા તમે જોઈ રહ્યા છો લાઈવ બનાવી રહ્યા છે, તેમજ તે અહીંયા ટી સ્ટોલ પણ છે.
તે ભાઈનું નામ શું છે?
નિલેશભાઈ.
નિલેશભાઈની છે. ચા પણ બનાવે છે તમારી ગરમ ગરમ મસ્ત ચા, જે અમે અત્યારે અહીં નાસ્તો કરવા માટે રોકાણેલા છીએ. જય માતાજી. જો મિત્રો, ગાંઠિયા જે અમે નાસ્તો કરી રહ્યા છીએ, તમે પણ ચાલો. ચાલો મિત્રો, જલેબી, વણેલા ગાંઠિયા, પોપૈયાની સંભાર, મરચા તળેલા, ખૂબ સરસ મજાનું સ્વાદિષ્ટ, મજા આવે તેવો નાસ્તો ગરમ ગરમ. તમે પણ ક્યારેક ચોટીલા માતાજીના દર્શન માટે આવો તો જરૂરથી અહીંયા ચામુંડા પ્રસાદમાં રોડ ઉપર છે, હાઈવે રોડ ઉપર. ચાલો મિત્રો, આપણે હવે ચોટીલા નાસ્તો કરીને હવે મોરબી તરફ જઈ રહ્યા છીએ. તમે રાજકોટ હાઈવે પર છીએ અને હવે આપણે મોરબી તરફ આગળ જઈશું અને જે અમે જ્યાં જઈશું એના જો શક્ય છે તેટલા વિદ્યા તમને મંદિરમાં જઈશું કે જ્યાં જઈશું તેના વિદ્યા બનાવીને મૂકીશ. મિત્રો, તમે જોજો. તમે આ બધું અમારા વિદ્યા તમને હું જ્યાં જ્યાં અમે ફરવા જઈશું તેના હું વિડીયો લઈને તમને દર્શન કરાવીશ ભગવાનના. તો તમને મારા વિડીયો ગમ્યા હોય તો લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો. તો તમે જોઈ શકો છો કે હનુમાનજીને અતિશય પ્રિય એવો આંકડો જે હું તમને બતાવી રહ્યો છું મિત્રો, જે હનુમાનજીને અતિશય પ્રિય તે હોય છે. જે આંકડાની માળા હનુમાનજીને ખૂબ જ પસંદ આવે છે, ખૂબ પસંદ હોય છે. મિત્રો, જે હું તમને બતાવી રહ્યો છું, આંકડાની માળાનો સરસ મજાની માળા હાર કરીને હનુમાનજી મહારાજને જો પહેરાવવામાં આવે તો હનુમાનજી મહારાજ ખૂબ જ ખુશ થાય છે. તમે એવું ભજન પણ સાંભળેલું હશે કે આંકડાની માળા હનુમાનજીને ખૂબ જ પ્રિય હોય છે. હનુમાનજીને આંકડાની માળા એ રીતના જે કીર્તનો બહેનો ગાતી હોય છે તે પણ તમે જોયું હશે. તે રીતે મિત્રો, પીળી કલરના ફૂલ પણ અહીંયા જોવા મળી રહ્યા છે. મિત્રો, હું તમને આજે સરસ મજાના એક આવળના ફૂલ બતાવીશ. જે લોકો ગામડામાં રહેતા હોય તે લોકોને તો ખ્યાલ જ હોય છે, એને આવળ કહેવામાં આવે છે. તો સરસ મજાના તેના ફૂલ હોય છે.
સરસ મજાના આવળના ફૂલ તેમજ કંટોલાનું જે આપણે સરસ મજાનું શાક બનાવીએ છે તેની વેલ છે, તમે જોઈ શકો છો મિત્રો. એ કંટોલાની વેલ છે, તેની અંદર સુંદર મજાના કંટોલા આવે છે, તેનું સુંદર મજાનું શાક થાય છે. તેમજ જે આપણે મોટા પાનના તુલસી કહીએ તે પણ એ તમને હું બતાવીશ આજે. સરસ મજાના જે ફૂલ આવે છે તેવા આપણે આવળ તમને મેં બતાવી, તેના સરસ મજાના અલગ અલગ ફૂલ હોય છે. આવળના ફૂલ છે મિત્રો તે. ચાલો મિત્રો, રાજકોટ હાઈવે આપણે મોરબી બાજુ મુસાફરી કરી રહ્યા છીએ. હાલ અત્યારે આપણે રાજકોટ હાઈવે પર છીએ. સરસ મજાનું વાતાવરણ. તમને વિડીયો ગમ્યો હોય તો શેર કરો, લાઈક કરો અને સબસ્ક્રાઈબ કરો.